આ દુકાન વેચી નાખવાની હે, દઈ દેવાની હે તમારા ભાવમાં, તમારા બજેટમાં અને ફૂલ લોકેશન junaggdh road અને રોડથી માત્ર ને માત્ર છઠ્ઠી દુકાન. તમારે લેવી હોય ને મારા વાલા, તો આ દુકાન આપી દેવાની હે, દઈ દેવાની હે માત્ર ને માત્ર સાડા બાર લાખ રૂપિયામાં. ઓફિસ લાયક, કોઈ પણ બિઝનેસ માટે પણ ચાલે અને તમારે રોકાણ કરવા માટે બેસ્ટ દુકાન, સારામાં સારી દુકાન. અને લોકેશન તો જુઓ મારા વાલા, બાસુરી મસાલા વારી ગલીમાં અને પાંચમી દુકાન આવ્યું, રોડથી નજીક અને સારામાં સારી દુકાન. તમે ગોતવા જાઓ ને તોય તમને આવા ભાવમાં મળે નહીં મારા વાલા. સાડા બાર લાખ રૂપિયામાં દઈ દેવાની હે, વેચી નાખવાની હે. તમારે લેવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો, લાઈક કરો અને મારા વાલા જેને દુકાન લેવી હોય ને તેને આ વીડિયો શેર કરો.